નમસ્કાર સાથીઓ, જય ભીમ, જય બિરસા, નમો બુદ્ધાય. કે દરિયા તેરી ખેર નહીં, બૂંદોને બગાવત કર દી હૈ. દરિયા તેરી ખેર નહીં, બૂંદોને બગાવત કર દી હૈ. નાદા ના સમજ ઇનકો, લહેરોં ને બગાવત કર દી હૈ. નાદા ના સમજ ઇનકો, લહેરોં ને બગાવત કર દી હૈ. હમ પરવાને હૈ મૌત સમા, મરને કા અબ ખૌફ નહીં. યે તલવાર તુજે ઝુકના હોગા, ગર્દન ને બગાવત કર દી હૈ. યે તલવાર તુજે ઝુકના હોગા, ગર્દન ને બગાવત કર દી હૈ. સાથીઓ, આજે આપણે એક ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા છીએ. એક તરફ આપણા લોકલાડીલા નેતા એવા ચૈતરભાઈ વસાવાને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર જાહેર કરવામાં આવે છે, તો બીજી તરફ મહેશભાઈ વસાવા, જેમણે બીટીપી પાર્ટીનું બીજેપીમાં વિલય કરી દીધો છે, એમની સાથે મળી ગયા છે, ભાજપમાં જોડાઈ ગયા છે. એક તરફ માન્ય છોટુભાઈ વસાવા, જે આદિવાસી મસીહા તરીકે આ વિસ્તારમાં વિસ્તારમાં એમની ઓળખ ઊભી થયેલી છે, એ ત્યાર પછી કોંગ્રેસમાંથી માન્ય અહેમદભાઈ પટેલના પુત્રી મુમતાજ તથા પુત્ર ફૈઝલ પણ ચૂંટણી મેદાનમાં ઝંપલાવવા જઈ રહ્યા છે. વારંવાર તેઓ નિવેદન કરી રહ્યા છે. વધુ એક જોલવા ગામના વાગરા વિધાનસભાના ઉમેદવાર, જે બે ટર્મમાં ચૂંટણી હારી ચૂક્યા છે, તે પણ ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે. તો દોસ્તો, આવી વિકટ પરિસ્થિતિમાં મતદારો કરે તો કરે શું? આ તમામ વસ્તુને સમજવી ખૂબ જરૂરી છે. સાથીઓ, હું કોઈ પોલિટિકલ એક્સપર્ટ નથી, પણ મારા જીવનમાં કરેલા અનુભવોના આધારે એક વસ્તુ ચોક્કસપણે હું સમજ્યો છું, અને એ એ કે હું જો આગળ ના વધું તો કોઈને આગળ ના વધવા દઉં. આવી જે માનસિકતા છે, આ માનસિકતા સામે લડવાની જરૂર છે. એક તરફ કોંગ્રેસના ગઠબંધન હોવા છતાં કોંગ્રેસના નેતાઓ જ્યારે કોંગ્રેસથી વિરુદ્ધ જઈને પોતાના નિવેદનો રજૂ કરતા હોય, પોતે ઉમેદવારી કરવાના છે એવું પબ્લિકમાં આવીને જણાવતા હોય, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર રજૂઆતો કરતા હોય, ત્યારે પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જે મતનો અધિકાર આપ્યો છે, One vote one value. આપણા દેશમાં ભારતનું સંવિધાન લાગુ પડ્યું ત્યારે આપણને મત આપવાનો અધિકાર મળ્યો અને આપણા મતની જે વેલ્યુ છે, જેટલી મુકેશ અંબાણીના મતની વેલ્યુ છે એટલી જ મારા મતની વેલ્યુ છે અને એટલી જ તમારા મતની પણ વેલ્યુ છે. મુકેશ અંબાણી અરબોપતિ ખરબોપતિ હોઈ શકે, પણ એ બે મત ના આપી શકે અને મને મારો એક મત આપવાથી કોઈ રોકી ના શકે. આ સંવિધાનની તાકાત છે. તો સાથીઓ, આપણે સૌ ખૂબ જ સમજદાર છીએ, ખૂબ જ બુદ્ધિશાળી છીએ. સારું નરસું નક્કી કરવાની ક્ષમતા છે આપણા અંદર. બાબા સાહેબે શિક્ષણનો અધિકાર આપણને અપાવ્યો તો આપણે શિક્ષિત થયા. શિક્ષિત થયા એટલે આપણે સમજદાર થયા અને સમજદાર થયા તેથી આપણે સમજવાની, વિચારવાની જરૂર છે. એક જનતાનું ગઠબંધન બનાવવાનું છે. Bharuch Loksabha સીટ પર આવતા તમામ મતદારોએ એક ગઠબંધન બનાવવાનું છે અને એ ગઠબંધન બનાવવાનું છે આદરણીય લોકલાડીલા નેતા ચૈતર વસાવા માટે. જ્યારે ચૈતરભાઈ વસાવાને હરાવવા માટે વ્યૂહરચનાઓ ગોઠવવામાં આવે છે, એના ભાગરૂપે જ મહેશભાઈ વસાવા બીજેપીમાં જાય છે. આદરણીય આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા અલગથી લડવાની વાત કરે છે. સુલેમાન પટેલભાઈ અલગથી લડવાની વાત કરે છે. મુમતાઝબેન જે અહેમદ પટેલના પુત્રી છે તે પણ અલગથી લડવાની વાત કરે છે. ફૈઝલ ખાન જે અહેમદભાઈ પટેલનો પુત્ર છે તે પણ લડવાની વાત કરે છે. આનું કારણ શું? મતદારોને આ લોકો સમજે શું છે? તમામ મતદારોએ આ બધા જ વ્યક્તિઓ, ચૈતરભાઈ વસાવા સાહેબ, મહેશભાઈ સાહેબ, છોટુભાઈ વસાવા સાહેબ, સુલેમાનભાઈ, મુમતાજબેન, ફૈઝલભાઈ, આ તમામની નજર સામું રાખીને નક્કી કરવાનું છે કે ખરેખર આ છ વ્યક્તિમાંથી સમાજની સાથે કોણ છે, ભાજપની સામું કોણ લડી રહ્યું છે, સમાજના પ્રશ્નોને વાચા કોણ આપી રહ્યું છે, કોણ ઈમાનદાર છે, કોણ વેચાય એવું નથી. આવી તમામ બાબતો જ્યારે તમારે આ છ વ્યક્તિને નજર સામું રાખીને નક્કી કરવાની આવશે ત્યારે આંખના પલકારામાં તમને ખબર પડી જશે કે સમાજની સાથે સમાજ માટે લડતી વ્યક્તિ જો કોઈ હોય તો આદરણીય માનનીય ચૈતર વસાવા સાહેબ સિવાય બીજું કોઈ ના હોઈ શકે. છોટુભાઈ વસાવા છે, તેમને આપણા આશીર્વાદ લેવાના છે. પરંતુ અત્યારે આપણે યંગ, જુવાન, મજબૂત, લડી શકે એવા મજબૂત ટેકાની જરૂર છે, મજબૂત વ્યક્તિત્વની જરૂર છે અને એ ચૈતર વસાવા સાહેબ સિવાય બીજું કોઈ ના હોઈ શકે. છોટુભાઈ વસાવા પાસે માટે આપણને ખૂબ જ માન છે. તેમને પણ મારી એક રજૂઆત છે કે જો તમે સમાજનું હિત વિચારતા હોય, ખરેખર તમારી સમાજની લાગણી હોય તો આ વખતે તમે નિર્વિરોધ ચૈતરભાઈને ટેકો આપો અને એમને લોકસભા જવાનો રસ્તો ચોખ્ખો કરી આપો. તમામ મતદારોને એ વિનમ્ર અપીલ છે કે આપણી ભરૂચ લોકસભા સીટ પર ચાર લાખ અઠ્યાસી હજાર જેટલા આદિવાસી મતો છે, ત્રણ લાખ પચાસ હજાર જેટલા મુસ્લિમ મતદાતાઓ છે, સિત્તેરથી એંસી હજાર જેટલા દલિત એસસી સમાજના મતદારો છે. અને જ્યારે કોંગ્રેસ અને આમ આદમીનું ગઠબંધન થયું છે ત્યારે મારું એવું માનવું છે કે ગુજરાત રાજ્યની અંદર જ્યારે તેર ટકા મત આમ આદમી પાર્ટીને વિધાનસભા મળી શકતા હોય તો લોકસભા ચૂંટણીમાં પણ એટલા જ મત જો મળે તો ચૈતરભાઈ વસાવાના પક્ષમાં દસ લાખ મતો આવી શકે છે, દસ લાખ લોકો એકત્રિત થઈ શકે છે. તો આ Bharuch Loksabha સીટ જીતવી ચૈતર વસાવા સાહેબ માટે ખૂબ જ આસાન બની રહેશે. પણ આના માટે કોઈ પણ બીજા વ્યક્તિની વાતોમાં આવ્યા વગર પોતાની જાતે પોતાના મતનો નિર્ણય લઈને કોણ મારું છે, કોણ મારા માટે લડી શકે, કોણ મારો અવાજ બની શકે, ને કોણ આદિવાસી, એસટી, એસટી, ઓબીસી માઇનોરિટીની અવાજને સદનમાં, લોકસભા સદનમાં બુલંદ કરી શકે એવી વ્યક્તિને જ પસંદ કરીને આપણે લોકસભામાં દિલ્હી મોકલીએ એવી આશા અને અપેક્ષા સાથે હું સમગ્ર Bharuch Loksabha વિસ્તારના તમામ મતદારોને એક વિનમ્ર અપીલ કરું છું કે આગામી લોકસભામાં કોઈ પણ જાતનો પક્ષ, વિપક્ષ, વ્યક્તિત્વને ધ્યાનમાં રાખ્યા વગર માત્ર ને માત્ર લોકલાડીલા નેતા ચૈતરભાઈ વસાવા અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને આપણે દિલ્હી મોકલીશું એવી આશા અને અપેક્ષા સાથે હું સૌને વિનંતી કરું છું કે આગામી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભા વિસ્તારના સમગ્ર મતદારો માનનીય ચૈતરભાઈ વસાવાને પોતાનો કિંમતી અને પવિત્ર મત આપે અને એમને દિલ્હી મોકલે એવી હું આશા રાખું છું. જય ભીમ, જય બિરસા, નમો બુદ્ધાય.